માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તા પાસે પતિએ જ પત્નીને ગોળી મારી ઈજા પામેલા સયાજી હોસ્પિટલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા માંજલપુર વિસ્તારમાં આજે ચકચારી ઘટના બની હતી જેમાં પતિએ જ પત્નીને ગોળી મારી હોવાની પ્રાથમિક માહિતી મળી છે આ ચકચારી ઘટનામાં પત્નીને કમરના નીચેના ભાગે ગોળી વાગતા ગંભીર ઈજાઓ પામી હતી જેથી મહિલા મહિલાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે મળતી માહિતી અનુસાર માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલ શ્રીજી ટેનામેન્ટમાં રહેતા નીલમ શર્માને તેમના પતિ હરિન્દર શર્માએ પોતાના પાસે બાર બોરવાડી બંદૂકથી ગોળી મારી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે આ ઘટનામાં ગંભીર ઇજા પામેલા બેનને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે આ ચકચારી બનાવમાં એક યુવક પણ ઈજા પામ્યો હોવાનું સામે આવ્યું મળતી માહિતી અનુસાર પત્ની ઉપર ફાયરિંગ કરનાર હરિન્દર એરફોર્સનો રિટાયર્ડ કર્મચારી છે માંજલપુર પોલીસે હાલ તેમની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ વર્ધી મળેલી કે નીલમબેન અરવિંદર શર્મા નામના જે ભોગ બનનાર છે એમને એમના પતિ અરવિંદર શર્મા નાઓએ ગોળી મારેલી છે આ આજે અરવિંદર દિનાનાદ શર્મા છે એમની ઉંમર 77 વર્ષ છે અને નિવૃત્ત એરફોર્સ અને ત્યારબાદ ઓઈએનજીસી માંથી નિવૃત્ત થયેલા અધિકારી છે અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવે છે ત્યારબાદ નીલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને અ મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કર્યો અને એમના પતિ અરવિંદ શર્મા ના એનો વિરોધ કર્યો અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નીલમબેન છે એમને ઈજા થયેલી છે એ સિવાય એક એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને એમના સિક્યોરિટી ગાર્ડ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે અચ્છા કેટલા જણને ઈજા થઈ છે ટોટલ બે થી ત્રણ લોકો નીજા થઈ જાય હાલ તો અચ્છા પતિ પત્ની વચ્ચે કઈ પ્રકારનો ખટરાક પ્રોપર્ટી કેટલા લોકો પ્રોપર્ટી ડિસ્કો સન્તાન છે આ લોકોના આ સંતાન છે ઓકે એક દીકરી બે દીકરી અને એક દીકરો છે ઓકે સર કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું છે એક જ રાઉન્ડ બારાબોર પ્રકારનું વેપન છે જૂનું વેપન છે અને એમાંથી એક રાઉન્ડ ફાયર થયેલું છે ઠીક છે